સોનાલીકા ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે, તો તમારે વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલીકા ટ્રેક્ટર છે, Sonalika RX 47 DI 4+4 4 die tractor. મોડલની વાત કરું, 2019ના મોડલનું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ છે, ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર, સાઇડ ગેર છે અને સાથે સાથે ડબલ ક્લચ પણ જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ સારા. ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં આખું ઘર ઘરાવ ટ્રેક્ટર અને બધી સિસ્ટમ અત્યારે વર્કિંગ કન્ડિશનમાં ચાલુ જોવા મળશે અને 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર. એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયર નવા 55% જેવા 14ના જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,65,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળી જશે. 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.